ચૌદ એપ્રિલથી પંદર મે સુધી સૂર્યનો મહાગોચર, વૃશ્ચિક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ ચૌદ એપ્રિલથી પંદર મે સુધી સૂર્યનો મહાગોચર તેની ઉચ્ચ રાશિ મેષમાં થવાનો છે, જેનો પ્રભાવ રાશિચક્રના તમામ બાર રાશિઓ પર શુભ અને અશુભ રહેશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન સૂર્યની રાશિ પરિવર્તનને કારણે વૃશ્ચિક રાશિના લોકોને આ સમય દરમિયાન શુભ ભાગ્ય મળી શકે છે. સૂર્યદેવના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સકારાત્મક રહેશે. મિત્રો, સૂર્યની રાશિ પરિવર્તનને કારણે સૂર્યદેવની કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર સૂર્યદેવ ટૂંક સમયમાં પોતાની ચાલ બદલવાના છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં સૂર્યદેવને ગ્રહોનો રાજા અને સિંહ રાશિનો સ્વામી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિથી સૂર્યની પૂજા કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચૌદ એપ્રિલે મેષ રાશિમાં સૂર્યનું ગોચર. સૂર્યનું આ ગોચર માત્ર ખરમાસના અંતનો સંકેત આપશે નહીં, પરંતુ ઘણા શુભ કાર્યોની શરૂઆત માટે શુભ સમય પણ લાવશે. સૂર્યનું આ ગોચર વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ સમાચાર લઈને આવી રહ્યું છે. ગ્રહોનો રાજા સૂર્ય ચૌદ એપ્રિલ સોમવારના રોજ પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. આ દિવસે સવારે લગભગ આઠ વાગીને છપ્પન મિનિટ સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં ગોચર કરશે અને પંદર મેના રોજ મેષ રાશિ છોડીને વૃષભ રાશિમાં ગોચર કરશે. મિત્રો, જ્યોતિષીઓ કહે છે કે સૂર્યનું આ ગોચર વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ જેનો તમારા પર વ્યાપક પ્રભાવ પડશે. નંબર એક. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ એપ્રિલથી પંદર મે સુધીમાં સૂર્ય ભગવાન પોતાની ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે સૂર્યનું રાશિ પરિવર્તન વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ સકારાત્મક પરિણામો લાવશે.
મિત્રો, આ સમય દરમિયાન સૂર્ય ભગવાન તમારી કુંડળીના લગ્નના ભાવનો સ્વામી બનવાના છે, જેના કારણે તમે આ એક મહિના માટે સૂર્ય ભગવાનની કૃપાની દૃષ્ટિમાં રહેવાના છો, જેના કારણે તમને આ સમયે આર્થિક ક્ષેત્રમાં આશ્રમિક ધન લાભ મળવાનો છે. સૂર્ય ભગવાનની રાશિનું આ પરિવર્તન તમારા માટે સકારાત્મક રહેશે. મિત્રો, તમે ગમે તેટલી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કર્યો હોય, તમે તેનો મજબૂતીથી સામનો કરશો અને આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે. સૂર્યદેવના આશીર્વાદથી તમે જે નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે દૂર થઈ શકે છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે સૂર્ય તેની ઉચ્ચ રાશિમાં છે. ગોચર સાથે તમને આ સમયે આર્થિક ક્ષેત્રમાં ઉન્નતિ અને પ્રગતિ મળશે. નંબર બે. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી છે કે ચૌદ એપ્રિલથી પંદર મે સુધી સૂર્યનું ગોચર વૃશ્ચિક રાશિના લોકોને કારકિર્દીની દ્રષ્ટિએ સામાન્ય પરિણામો આપશે. મિત્રો, આ સમય દરમિયાન સૂર્યદેવના આશીર્વાદથી તમારી કારકિર્દી સંબંધિત મુશ્કેલીઓનો અંત જોવા મળશે અને તમે સરળતાથી તમારા કારકિર્દીમાં તમારું સ્થાન બનાવી શકશો. તમને સૂર્યદેવનો સંપૂર્ણ સહયોગ મળતો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે અહીંથી સૂર્યનું ગોચર કારકિર્દીની દ્રષ્ટિએ મદદરૂપ સાબિત થશે. નંબર ત્રણ. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ એપ્રિલથી સૂર્યની ચાલમાં પરિવર્તનને કારણે પરિવાર અને વૃશ્ચિક રાશિના સંબંધોની દ્રષ્ટિએ આ સમય સામાન્ય રીતે સારો રહેશે. મિત્રો, ચૌદ એપ્રિલથી સૂર્યદેવના આશીર્વાદથી આ સમયે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો રહેશે અને સારો તાલમેલ રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ રહેશે અને સંબંધોની મુશ્કેલીઓનો અંત આવશે. મેષ રાશિમાં સૂર્ય ઉચ્ચમાં હોવાથી વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થઈ રહ્યો છે. જે લોકો લાંબા સમયથી અપરિણિત છે તેમના માટે આ સમય લગ્નના પ્રસ્તાવો લઈને આવશે. સૂર્યદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારા લગ્ન નિશ્ચિત થશે અને તમે પરિવારોના સહયોગથી ખુશ રહેશો.
નંબર ચાર. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ એપ્રિલથી પંદર મે સુધી સૂર્યનું આ ગોચર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પાછલા સમયની તુલનામાં અનુકૂળ રહેશે. તમારા મનમાં સારા વિચારો આવશે, તમે સકારાત્મક રીતે કાર્ય કરશો. મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી તમે આ સમયે સ્વસ્થ રહેશો, પરંતુ મિત્રો, વીસ એપ્રિલ પછી તમારા સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો જોવા મળશે. તે કેટલીક માનસિક સમસ્યાઓ આપી શકે છે. અચાનક સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ખાસ કરીને તમારા આહાર પર નિયંત્રણ રાખો, જેથી તમારું સ્વાસ્થ્ય આખા સમય દરમિયાન અનુકૂળ રહે. નંબર પાંચ. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે સૂર્યનું ગોચર પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પાછલા સમય કરતાં વધુ સારા પરિણામો આપશે. મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે સંપૂર્ણપણે મુક્ત જીવન જીવશો. જે લોકો સાચા જીવનસાથીની શોધમાં હતા, તેમની શોધ પૂર્ણ થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા સાચા જીવનસાથીને શોધી શકો છો. હા મિત્રો, ચૌદ એપ્રિલથી પંદર મે સુધીનો સમય પ્રેમ સંબંધ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે આ સમયે સૂર્યના આશીર્વાદ તમારા પર રહેવાના છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.